બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. નહમદુહુ વ નુસલ્લી વ નુસલ્લિમુ અલા રસૂલિહિલ કરીમ વ અલા આલિહિ વ સહબિહિલ કિરામ અજમઈન. અલ્હમ્દુલિલ્લાહ. એહરામની નિયત અને લબ્બૈક પડવાની સાથે જ એહરામની જે પાબંદીઓ છે એ શરૂ થઈ ગઈ છે. હવે જે જે વાતો છેલ્લા દર્સમાં બયાન થઈ તેનું ખાસ ધ્યાન રાખો અને એહરામની પાબંદીઓની બીકને લીધે એહરામની નિયત અને લબ્બૈક બોલવામાં વાર ન લગાડો કે જેટલું મોડું બોલશું એટલું મોડું એહરામ ચાલુ થશે. એમ વિચારો કે જેટલું મોડું આપણે એહરામની હાલતમાં આવવામાં કરશું, આપણે આપણા અલ્લાહને લબ્બૈક કહેવામાં એટલું મોડું કર્યું છે, સવાબ કમાવવાનું એટલું મોડું ચાલુ કર્યું છે. પણ છતાંય જો કોઈ વાર લગાડે તો તેણે મીકાતથી પહેલાં પહેલાં નિયત અને લબ્બૈક કરી લેવાના છે, કારણ કે મીકાતથી આગળ મક્કા શરીફ જવાવાળા માટે એહરામ વગર જવું એ ગુનાહ છે. મીકાત એ જગ્યાને કહેવાય છે કે મક્કા શરીફ જવાવાળા માટે એહરામ વગર એ જગ્યાએથી આગળ જવું જાયઝ નથી. પછી વેપાર વગેરે બીજી કોઈ પણ જરૂરિયાત માટે જતો હોય તો પણ. મતલબ કે મીકાત એ એક હદ છે, એ હદથી આગળ મક્કા શરીફ જવાવાળો વગર એહરામે જઈ શકશે નહીં. આ મીકાત પાંચ જગ્યાઓ છે. પેલી ઝુલ હુલૈફા, આ મદીના શરીફની મીકાત છે. અત્યારે તેને અબિયારે અલી કહેવામાં આવે છે. કોઈ વ્યક્તિ જો પહેલાં મદીના શરીફ જવાનો હોય તો તેને મક્કા શરીફ જતી વખતે અહીંથી એહરામ બાંધવાનો થાય. બીજું ઝાતે ઇર્ક, આ ઈરાકવાળાઓની મીકાત છે. ત્રીજું જોહફા, આ સિરિયાવાળાઓની મીકાત છે. ચોથું કર્ન, આ રિયાઝવાળાઓની મીકાત છે. અને પાંચમું યલમલમ, આ યમનવાળાઓની મીકાત છે. હિન્દુસ્તાનવાળાઓ માટે મીકાત યલમલમ છે. આ જગ્યાનું નામ છે કે આ જગ્યાથી પહેલાં આપણે એહરામ બાંધી લેવાનું છે, નિયત કરી લેવાની છે, લબ્બૈક બોલી લેવાનું છે. આ જગ્યા જ્યારે પ્લેન હજી હવામાં જ હોય ત્યારે આવી જાય છે, તો ઘણીવાર ફ્લાઇટવાળા મીકાત આવવાનું અનાઉન્સમેન્ટ કરે છે અને ઘણીવાર નથી કરતા. તો મીકાતના અમુક મસાઇલ સાંભળી લઈએ કે મીકાતની અંદર મક્કા શરીફ સિવાય બીજે ક્યાંય જવાનો ઈરાદો હોય તો તેના માટે એહરામ જરૂરી નથી. મીકાતથી પહેલાં કોઈ એહરામ બાંધે તો તેમાં વાંધો નથી, ઉલટું વધારે સારું છે. તો મીકાતથી પહેલાં જ એહરામ બાંધી લેવામાં આવે. મીકાતની અંદર કોઈ છે, દાખલા તરીકે હરમ શરીફમાં છે, તો જો એ મીકાતથી બહાર જાય તો વળી પાછું મક્કા શરીફ આવવા માટે તેને એહરામ બાંધવો પડશે. મક્કા શરીફમાં રહેવાવાળા હજનો એહરામ હરમ શરીફમાં બાંધશે અને ઉમરાનો એહરામ હરમ શરીફની હદની બહારથી બાંધશે. અને ઉમરાના એહરામ માટે વધારે સારું મસ્જિદે આયશાથી એહરામ બાંધવું છે. મીકાતથી આગળ વધ્યા પછી હવે બીજી એક હદ આવે છે, એને હરમની હદ કહેવામાં આવે છે. તો આ હરમ શરીફ શું છે એ સમજી લઈએ. હરમનો મતલબ ઇજ્જતવાળું, બુઝુર્ગીવાળું, એહતરામવાળું એવું થાય છે. સહી બુખારી અને સહી મુસ્લિમ શરીફમાં અબ્દુલ્લા ઇબ્ને અબ્બાસ રદિયલ્લાહુ તાલા અનહુમાંથી આ રિવાયત છે કે રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમે જે દિવસે મક્કા ફતેહ થયું તે દિવસે ફરમાયું કે આ શહેરને અલ્લાહ તાલાએ હરમ એટલે કે બુઝુર્ગ કરી દીધું છે. એ દિવસે જ કે જ્યારે આકાશ અને જમીનને પેદા કર્યા, તો એ એટલે કે આ શહેર રોઝે કયામત સુધી અલ્લાહ તાલાના કરવાથી હરમ છે. મારાથી પહેલા કોઈના માટે આ શહેરમાં કિતાલ એટલે કે જંગ હલાલ નથી થયો અને મારા માટે ખાલી થોડા સમય પૂરતું જ હલાલ થયું. એટલે કે જે આ ફતહે મક્કાનો સમય છે એ સમય થોડા સમય પૂરતું જ હલાલ થયું, હવે પાછું એ કયામત સુધી હરામ છે. તો ન અહીંયાનું કાંટાળું ઝાડ કાપવામાં આવે, ન અહીંનો શિકાર ભગાડવામાં આવે, ન અહીંયાનો પડેલો માલ કોઈ ઉપાડે, પણ એ જે એલાન કરવા ઈચ્છતો હોય તો તેના માટે ઉપાડવું જાયઝ છે. અને ન અહીંયાની લીલી ઘાસને કાપવામાં આવે. હઝરતે અબ્બાસ રદી અલ્લાહુ તાલા અનહોએ અર્ઝ કરી કે યા રસૂલ અલ્લાહ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ, ઇઝખીર જે એક પ્રકારની ઘાસ છે તેની કાપવાની ઇજાઝત આપો કે એ લુહારોને અને ઘર બનાવવામાં કામ આવે છે. તો હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે એ ઘાસ કાપવાની ઇજાઝત આપી દીધી. તો હરમ એક જગ્યા છે જેની હદો નક્કી કરેલી છે. તો જે હરમની હદો છે એની બુઝુર્ગીના લીધે ત્યાંના ઝાડ કાપવા, જંગલના કોઈ શિકારને ભગાડવો કે લીલી ઘાસ કાપવી વગેરે કામની ઇજાઝત નથી. અને હરમ શરીફનો એહતરામ કરવું, એમાં જે કામ નથી કરવાનું એ ન કરવું, એ કેટલું મહત્વનું છે એ આ હદીસથી સમજો. ઇબ્ને માજા શરીફમાં આ હદીસ છે કે હુઝુર સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ ફરમાવે છે કે આ ઉમ્મત હંમેશા ભલાઈ પર રહેશે જ્યાર સુધી આ હુરમતની પૂરી તાઝીમ કરતી રહેશે, એટલે કે હરમ શરીફની હુરમતની.
આ ઉમ્મત હંમેશા ભલાઈ પર રહેશે જ્યાર સુધી આ હુરમતની પૂરી તાઝીમ કરતી રહેશે. જ્યારે લોકો એને છોડી દેશે તો હલાક બરબાદ થઈ જશે. જિદ્દા પહોંચ્યા પછી બસોથી મક્કા શરીફ લઈ જવામાં આવે છે. હરમની હદોએ દરેક જગ્યાએ નિશાનીઓ બનેલી છે, પણ આ જગ્યા બસમાં હોઈએ ત્યારે આવશે. તો જ્યારે આ હરમની હદ ચાલુ થાય તો એ સમયે વધારે ને વધારે લબ્બૈક અને દુઆ પડવામાં આવે. આંખો નીચી કરીને પોતાના ગુનાહોને યાદ કરે અને અલ્લાહ તાલાનો શુક્ર અદા કરે કે આપણા જેવા ગુનેગારને આ મોકો આપ્યો. મક્કા શરીફ અને તેની આજુબાજુ આ અમુક માઇલ સુધી આ હરમ શરીફ કહેવાય છે, જ્યાં બધી જગ્યાએ એની નિશાનીઓ મારેલી છે. તો આ હરમ શરીફની હદમાં કોઈ લીલી ઘાસને ઉખેડવી, પોતાની રીતે ઉગેલ ઝાડને કાપવું કે ત્યાંના જંગલી જાનવરને તકલીફ દેવી એ હરામ છે. ત્યાં સુધી કે જો સખત તડકો હોય અને એક જ ઝાડ હોય અને તેના છાયામાં એક હરણ બેઠું હોય તો પોતાના બેસવા માટે આ હરણને ત્યાંથી ઊભું કરવું એ નાજાઈઝ છે, તેની ઇજાઝત નથી. તો સમજી શકાય કે હરમ શરીફનો કેટલો એહતરામ છે. મક્કા શરીફમાં જંગલી કબૂતર ઘણા છે. ખબરદાર, કોઈ કબૂતરને ઉડાડશો નહીં કે ડરાવશો નહીં કે તેને તકલીફ પહોંચાડશો નહીં. ત્યાંના જાનવરો અને પક્ષીઓનો જો આટલું ધ્યાન રાખવાનું હોય તો પછી માણસોનું કેટલું ધ્યાન રાખવું જોઈએ. ખાસ ધ્યાન રાખો કે કોઈ વ્યક્તિને પણ આપણાથી તકલીફ ના પહોંચે. આ હરમ શરીફના અદબ એહતરામના નિયમો જે બયાન થયા એ બધા માટે છે. જે પણ ત્યાં હોય, એહરામમાં હોય તોય ભલે, એહરામમાં ના હોય તોય ભલે. હવે આપણે મક્કા શરીફ જે શહેર છે એમાં દાખલ થવાનું છે. મક્કા શરીફ એ એ શહેર છે કે જેને ઉમ્મુલ કુરા એટલે કે તમામ શહેરોની અસલ કહેવામાં આવે છે, કે આખી જમીન જે પાથરવામાં આવી છે તે મક્કા શરીફ અને ખાસ કરીને કાબા શરીફની જે જમીન છે એને જ ફેલાવીને પાથરવામાં આવી છે. મક્કા શરીફ બરકતવાળું શહેર છે. આ શહેર અમન સલામતીવાળું શહેર છે. આ શહેર માટે અલ્લાહ તાલાના ખલીલ હઝરત ઇબ્રાહીમ અલૈહિસ્સલામે દુઆ કરી છે. આ શહેર આપણા રસૂલે પાક સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમની પેદાઈશનું શહેર છે. ઇસ્લામની શરૂઆત આ શહેરમાંથી થઈ છે. આ શહેરની કસમ અલ્લાહ તાલાએ કુરઆન શરીફમાં યાદ ફરમાવી છે અને આ શહેરમાં એક નેકી કરવાનો સવાબ એક લાખ ગણો આપવામાં આવે છે.
તો હવે આ મુબારક શહેર આવી ગયું છે. આ શહેરની ફઝીલતોને યાદ કરો અને અલ્લાહ તાલાના અહેસાનને યાદ કરો અને પોતાના ગુનાહોને યાદ કરો. અને જ્યારે મક્કા શરીફનું શહેર દેખાવા લાગે, લબ્બૈક પઢો, દુઆ કરો. યાદ રાખો, અહીંયા જેવી રીતે એક નેકીનો સવાબ એક લાખ ગણો છે, એવી જ રીતે એક ગુનાહનો એક લાખ ગણો ગુનાહ પણ લખવામાં આવશે. માટે ખૂબ ધ્યાન રાખો અને ગુનાહોથી બચવું એ ઇલ્મ વગર શક્ય નથી, માટે ઇલ્મ શીખતા રહો. યાદ રાખો કે ગુનાહોથી બચવું એ હજની કબૂલિયતની એક શરત છે. જો નહીં બચવામાં આવે તો હજ કબૂલ થવાની શક્યતા નથી. અલ્લાહ તાલા કરમ ફરમાવે. હવે હોટલ પર પહોંચીને જે કાંઈ જરૂરિયાત હોય એ બધી જરૂરિયાતો પૂરી કરી લો, જેથી દિલ બીજા કોઈ કામમાં લાગેલું ન રહે. જો આરામ કરવાની જરૂર લાગતી હોય તો થોડોક આરામ કરી લ્યો. અને હવે મસ્જિદે હરામ શરીફ માટે જવાનું છે. મસ્જિદે હરામ શરીફ, હરામનો મતલબ હુરમતવાળી, બુઝુર્ગીવાળી, અઝમતવાળી એવી આ મસ્જિદ. આ એ મસ્જિદ છે જે દુનિયાની બધી મસ્જિદો કરતાં સૌથી વધારે અફઝલ મસ્જિદ છે. આ મસ્જિદમાં એક નમાઝનો સવાબ બીજી મસ્જિદો કરતાં એક લાખ ગણો છે. આ જ મસ્જિદમાં કાબા શરીફ પણ છે. તો હોટલેથી ઝિક્ર કરતો કરતો, દુરૂદ શરીફ પડતો પડતો, લબ્બૈક પડતો પડતો, પોતાના ગુનાહોથી શરમાતો, પોતાના માલિકના અહેસાનને યાદ કરતો કરતો મસ્જિદે હરામ શરીફ પહોંચે. બાબુ સલામ એટલે કે સલામ નામનો જે દરવાજો છે ત્યાંથી દાખલ થવું એ સુન્નત છે. જો એ દરવાજો મળી જાય અને ત્યાંથી જવા દેતા હોય તો ત્યાંથી મસ્જિદે હરામ શરીફમાં દાખલ થાય, નહીં તો કોઈ પણ દરવાજેથી જે સહેલું થતું હોય ત્યાંથી દાખલ થાય. મસ્જિદમાં દાખલ થવાના જે આદાબ તરીકા છે એ ધ્યાનમાં રાખે. મતલબ પેલા જમણો પગ મસ્જિદ શરીફમાં મૂકે અને દુઆ પડે. જો દુઆ ન આવડે તો દુરૂદ શરીફ પડે. જ્યારે મસ્જિદથી બહાર નીકળવું હોય ત્યારે ડાબો પગ પેલા બહાર મૂકે અને દુઆ પડે. જો ન આવડે તો દુરૂદ શરીફ પડે. હવે અંદર મસ્જિદ શરીફમાં કોઈ થેલી કે બેગ વગેરે લઈ જવા દેવામાં આવશે નહીં. તો પોતાના ચપ્પલ કોઈક યાદ રહીએ એવી જગ્યા કે જે ચપ્પલ રાખવા માટે ત્યાં બનાવેલી હોય છે ત્યાં મૂકો. અદબનો હંમેશા ધ્યાન રાખો કે બા અદબ બા નસીબ, બે અદબ બદનસીબ. ચંપલ મૂકીને પછી ચંપલમાં જીવ ના રહીએ એનું ધ્યાન રાખો. આગળ વધો. હવે થોડી જ વારમાં તમારી નજરની સામે કાબા શરીફ જલવા બાર હશે. કાબા શરીફ એ પહેલું ઘર જે અલ્લાહ તાલાની ઇબાદત માટે નક્કી કરવામાં આવ્યું. અલ્લાહ તબારક વ તઆલા ઇરશાદ ફરમાવે છે, ઇન્ન અવ્વલ બૈતિન વુદિઅ લિન્નાસી લલ્લઝી બિબક્કત મુબારકન વ હુદલ લિલ આલમીન.
બેશક સૌથી પહેલું ઘર જે લોકો માટે ઇબાદત માટે નક્કી થયું એ છે જે મક્કામાં છે, બરકતવાળું અને તમામ જહાનનું રહેનુમા, માર્ગદર્શક. કાબા શરીફ સૌથી પહેલી ઇબાદતગાહ. હજ કરવાવાળા માટે, ઉમરાહ કરવાવાળા માટે તેનો તવાફ ફર્ઝ છે. આખી દુનિયાના મુસલમાનો માટે કાબા શરીફ કિબ્લા છે, એટલે કે મુસલમાનો તેની તરફ મોઢું કરીને નમાઝ પઢે છે. અને ફરિશ્તાઓ માટે જે કિબ્લા છે એ છે બૈતુલ મામૂર, જે કાબા શરીફની ઉપર છે. આગળ અલ્લાહ તબારક વ તઆલા ફરમાવે છે, ફીહી આયાતુમ બય્યિનાત મકામ ઈબ્રાહિમ, કે તેમાં ખુલ્લી નિશાનીઓ છે. કાબા શરીફમાં ખુલ્લી નિશાનીઓ છે અને ઇબ્રાહિમ અલૈહિસ્સલામના ઊભા રહેવાની જગ્યા. અલ્લાહ તાલા ઇરશાદ ફરમાવે છે કે કાબા શરીફમાં ખુલ્લી નિશાનીઓ છે. જેમ કે કઈ નિશાનીઓ? તફસીરે ખાઝિનમાં આ વાત છે કે પક્ષીઓ કાબા શરીફની ઉપર નથી બેસતા અને તેની ઉપરથી ઉડતા નથી, અને જો ઉડતા ઉડતા કાબા શરીફ આવી જાય તો આમ તેમ થઈને નીકળી જાય છે, કાબા શરીફની ઉપરથી ઉડતા નથી. જે પક્ષીઓ બીમાર થઈ જાય છે એ પોતાનો ઈલાજ કાબા શરીફની હવામાંથી પસાર થઈને કરે છે. આ નિશાનીઓ સિવાય પણ હજરે અસ્વદ એ એક નિશાની છે, મકામે ઈબ્રાહિમ એ એક નિશાની છે, બીજી ઘણી બધી નિશાનીઓ છે. આજના દર્સમાં મીકાત શું છે એ વાત કરી. મીકાત એ એક હદ છે જ્યાંથી મક્કા શરીફ જવાવાળો વગર એહરામ જઈ શકશે નહીં. મીકાતની હદની અંદર બીજું એક જગ્યા છે જેને હરમ શરીફ કહેવામાં આવે છે. તો હરમ શરીફ શું છે તેની વાત કરી. તમારી સ્ક્રીન પર તમે મીકાત, હરમ એ વગેરે જોઈ શકો છો. મીકાતની બહારની જે જગ્યા છે એને આફાક કહેવામાં આવે છે અને મીકાત અને હરમની હદની વચ્ચેની જે જગ્યા છે એને હિલ્લ કહેવામાં આવે છે અને હરમની હદની અંદરની જે જગ્યા છે તેને હરમ શરીફ કહેવામાં આવે છે. હવે આપણે ઉમરાહ કરવાના છે અને ઉમરાહનું પેલું કામ તવાફ કરવાનું છે. જો નમાઝનો સમય હોય અને નમાઝ પડવાની બાકી હોય અને સમય પસાર થઈ જવાની બીક હોય તો પહેલાં નમાઝ પઢી લ્યો અને પછી હવે આપણે કાબા શરીફના તવાફ કરવા જવાનું છે. તો કાબા શરીફના તવાફ કરવા જઈએ એની પહેલાં આ જગ્યાને એટલે કે મસ્જિદે હરામ શરીફની અલગ અલગ જગ્યાઓને વ્યવસ્થિત સમજી લઈએ કે કઈ જગ્યાનું શું નામ છે એ જાણી લઈએ. અને જો આ બધું સમજીને યાદ રાખશું તો જાણે કે આપણે આંખોવાળા છીએ અને આપણા અંદર એક આત્મવિશ્વાસ આવશે કે શું કરવાનું છે. અને જો આ વસ્તુઓ નહીં ખબર હોય તો જાણે કે આપણે આંધળા છીએ અને ત્યાં શું કરવાનું છે એ કાંઈ ખબર નહીં પડે. આપણી અંદર કોઈ પણ પ્રકારનો આત્મવિશ્વાસ આવશે નહીં અને કોઈકને આપણે વારંવાર પૂછતું રહેવું પડશે. પેલું મસ્જિદે હરામ.
આ એ મસ્જિદ છે કે જેમાં કાબા શરીફ છે, જેમાં અમુક ફોટા અને નકશા તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. આ મસ્જિદમાં દાખલ થવા માટે ઘણા બધા દરવાજા છે. દરવાજાઓને નામ પણ આપેલા છે અને નંબર પણ આપેલા છે. તમને જે રીતે યાદ રહે તેમ તમે યાદ રાખી શકો છો. કાબા શરીફ એ ખૂબ પ્રખ્યાત છે, એ સમજાવવાની જરૂર નથી. કાબા શરીફની આજુબાજુ જે જગ્યા છે, જે તવાફ કરવા માટેની જગ્યા છે, તેને મતાફ કહેવામાં આવે છે. તવાફ કરવામાં જો નીચે સમાવેશ ન થઈ શકે એમ હોય તો હવે ત્યાં અલગ અલગ માળ બનાવવામાં આવેલ છે. પેલા માળે, બીજા માળે, એવી રીતે ત્યાંથી પણ તવાફ થઈ શકે છે. તવાફ એટલે કાબા શરીફને સાત ચક્કર મારવામાં આવે તેને તવાફ કહેવામાં આવે છે. સાત ચક્કર મારતા એક તવાફ થાય. હજરે અસ્વદ આ એક જન્નતી પથ્થર છે જે કાબા શરીફના એક ખૂણામાં લગાડેલો છે. હજરે અસ્વદથી તવાફ શરૂ કરવામાં આવે છે. હજરે અસ્વદ જે ખૂણામાં છે તે ખૂણાને રૂકને અસ્વદ કહેવામાં આવે છે. રૂકન એટલે અરબી ભાષામાં ખૂણો. રૂકને અસ્વદ સિવાય ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં આગળ વધતા જઈએ તો બીજો જે ખૂણો છે એ રૂકને ઈરાકી છે, ત્રીજો ખૂણો રૂકને શામી અને ચોથો ખૂણો રૂકને યમાની છે. ઈરાક બાજુ જે ખૂણો છે એ રૂકને ઈરાકી, શામ બાજુ એટલે કે સિરિયા બાજુ જે ખૂણો છે એ રૂકને શામી અને યમન બાજુ જે ખૂણો છે એ રૂકને યમાની છે. આવી રીતે પણ યાદ રાખી શકાય. રૂકને અસ્વદ અને રૂકને ઈરાકીની વચ્ચે જે દિવાલ છે તેમાં કાબા શરીફનો દરવાજો છે અને રૂકને અસ્વદથી કાબા શરીફનો દરવાજો શરૂ થાય ત્યાં સુધી દિવાલનો જે ભાગ છે એ દિવાલના એટલા ભાગને મુલ્તઝમ કહેવામાં આવે છે. રૂકને ઈરાકી અને રૂકને શામીની વચ્ચે કાબાની છતમાં જે પાણી આવે વરસાદ વખતે તે નીચે લાવવા માટે એક સોનાનો પરનાલો બનાવવામાં આવેલ છે. એ પરનાલાને મિઝાબે રહમત કહેવામાં આવે છે. રૂકને ઈરાકી અને રૂકને શામીની વચ્ચે જ એક અર્ધ ગોળાકાર હાફ સર્કલ જેવો ભાગ છે જેને હતીમ કહેવામાં આવે છે. હતીમનો જે ભાગ છે એ કાબા શરીફનો જ ભાગ છે. ઇસ્લામ પહેલા દોરે જાહિલિયતમાં જ્યારે કાબા શરીફ બનાવવામાં આવ્યું ત્યારે ખર્ચામાં પોચાણ ન થઈ શકવાના કારણે એટલો ભાગ કાબા શરીફથી બહાર મૂકી દેવામાં આવ્યો. એ જ ભાગ હતીમ કહેવાય છે. હતીમની આજુબાજુ અર્ધ ગોળાકાર કમર સુધી પહોંચે એટલી દિવાલ બનાવવામાં આવેલી છે અને બંને બાજુ આવવા જવાનો રસ્તો છે, જે ખુશનસીબ મુસલમાનો તેમાં ચાહે નમાઝ જઈને પડી શકે છે અને તેમાં નમાઝ પડવાનો સવાબ એવો જ છે કે જાણે કાબા શરીફની અંદર નમાઝ પડી. રૂકને યમની અને રૂકને અસ્વદની વચ્ચે જે દિવાલ છે એ દિવાલને મુસ્તજાબ કહેવામાં આવે છે. ત્યાં દુઆ પર આમીન કહેવા માટે સિત્તેર હજાર ફરિશ્તાઓ અલ્લાહ તાલાએ રાખેલ છે. કાબા શરીફના દરવાજાની સામે એક કુબામાં એક પથ્થર છે, જેના પર ઊભા રહીને હઝરત ઇબ્રાહીમ અલૈહિસ્સલામે કાબા શરીફ બનાવ્યું હતું. એમના કદમોના નિશાન પણ આ પથ્થરમાં છે. આ જગ્યાને, આ પથ્થરને મકામે ઈબ્રાહિમ કહેવામાં આવે છે. મસ્જિદ શરીફની બાજુમાં બે નાની નાની પહાડીઓ છે, જેમાં એકને સફા અને બીજીને મરવા કહેવામાં આવે છે. આ બંને પહાડીઓની વચ્ચે ચક્કર મારવા એ સઈ કહેવામાં આવે છે. સફાથી મરવા એક આંટો, મરવાથી વળી પાછા સફા બીજો આંટો, આવી રીતે સાત આંટા મારવાથી એક સઈ પૂરી થાય. એટલે સફા અને મરવાની વચ્ચે જે આ ચક્કર મારવામાં આવે છે એ સઈ કહેવામાં આવે છે. સફા અને મરવાની વચ્ચે થોડીક જગ્યામાં લીલી લાઇટો મારેલી છે, ત્યાં પુરુષોએ સઈ કરતી વખતે દોડવાનું હોય છે, તો તેને મિલૈને અખઝરૈન કહેવામાં આવે છે. અને સફા મરવાની વચ્ચે જે આ સઈ કરવાની જગ્યા છે તેને મસ્આ કહેવામાં આવે છે. આટલી વસ્તુઓ મગજમાં રાખવાથી ઇન્શાઅલ્લાહ ત્યાં ખૂબ સહેલાઈ થશે. વમા અલૈના ઇલ્લલ બલાગ.